U K જવાનું સપનું થશે હવે સાકાર માત્ર ત્રણ હજાર રૂપિયામાં. જી હા, માત્ર ત્રણ હજાર રૂપિયામાં જ. તારીખ અઢારથી વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ થવા જઈ રહ્યો છે lotri visa, એટલે યુથ મોબિલિટી વિઝા, જેમાં અઢારથી લઈને ત્રીસ વર્ષના સુધી ભાગ લઈ શકે છે. માત્ર ઇન્ડિયન સિટીઝન માટે જ છે આ ડ્રો અને જેમાં આઈએલટીએસની કોઈ જરૂર નથી. તો રાહ કોની જોવો છો? નીચે નંબર આપેલો જ છે, હમણાં જ કોન્ટેક્ટ કરો. આ વિઝા બે વર્ષના રહેવાના છે અને એની અંદર તમે યુકેમાં કોઈ પણ જગ્યાએ કામ કરી પણ શકો છો અને તમારા વિઝા સ્વિચ ઓવર પણ કરાવી શકો છો. અને હા, આપણી વિડીયો જે જોઈને આવશે, જેણે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી હશે, એને ત્રણ હજારમાંથી પણ પાંચસો ડિસ્કાઉન્ટ મળશે. આ કોની જોવો છો? નીચે નંબર આપેલો જ છે, હમણાં જ સંપર્ક કરો અને મોકલી દો જેને UK જવાનું સપનું હતું એ. અને તમે પણ એકવાર ટ્રાય કરો, જો નસીબ સારું હશે તો UK જવા પણ મળી જશે. માત્ર તારીખ યાદ રાખજો, અઢારથી વીસ જ છે.